નમસ્કાર khedut મિત્રો, jagat no tat YouTube ચેનલમાં આપ સર્વે khedut મિત્રોનું હું જોશી વિજય હાર્દિક સ્વાગત કરું છું. ખેડ ખાતર અને પાણી સમૃદ્ધિ લાવે તાણી. એમાં ખેડ અને પાણી તો આપણને મળી રહી છે, પણ ક્યારેક khedut મિત્રો જમીનનો ખોરાક એટલે કે ખાતરમાં કંઈક ભૂલ કરી બેસે છે. તો આજે એક સરદાર ફર્ટિકેમ નામની કંપની છે, એક સરસ એવી એક કીટ બનાવીને લાવી છે. એના વિશે આપણે કંપનીના ઓથોરાઇઝ તથા ઓથોરાઇઝ ડીલર અને વપરાશકર્તા એટલે કે જગતના તાત khedut પુત્રની આપણે થોડીક માહિતી લેશું. તો આપ સર્વેનું jagat no tat ચેનલમાં હાર્દિક સ્વાગત છે.
નમસ્તે.
આપણે સંવાદ આગળ વધારીએ એ પહેલા તમે સર લોકો અમે એક આપની એક ઓળખાણ આપી દો.
મારું નામ સંજય તંતી છે અને સરદાર કૃષિ ફર્ટિકેમ કંપની જે રહી એનો હું ઓથોરાઇઝ પર્સન છું.
હમ હમ બરાબર. સાહેબ શ્રી,
મારું નામ રાજેશ ગોસ્વામી છે. હું સરદાર કૃષિ ફર્ટિકેમની અંદર એઝ એ ટેકનિકલ તરીકે કામ કરી રહ્યો છું.
આપની એક ઓળખાણ જણાવી દો.
હું રાઘવ એગ્રો પોરબંદર, સુહાગભાઈ માખેચા, પોરબંદરમાં એગ્રો ધરાવું છું.
બરાબર, બહુ સરસ. અને આપનું એક નામ, ગામ અને મોબાઈલ નંબર જણાવો ને.
મારું નામ સુરેશ ઓડેદરા, હું khedut ને મારા મોબાઈલ નંબર છે નેવું નવ્વાણું ઓગણસાઠ સાવોતેર સાઠ.
બરાબર, હા, બરાબર, ખૂબ સરસ. આપણે સાહેબ આગળ વાત કરીએ વધારીએ એ પહેલાં ટૂંકમાં જ અમને જણાવી દો કે એક આપણે ચમત્કારિક એક પ્રોડક્ટ લાવ્યા છે. જેમ વાત કરી ખેડ ખાતર અને પાણી, એમાં જે જમીનનો ખોરાક ખાતર છે એમાં આપણે કંઈક નવું લાવ્યા છીએ. જે લોકો યુરિયા, ડીએપી કે પોટાશ કે જે કાંઈ સોળ તત્વોની જરૂર છે એમાં બધા અલગ અલગ લઈને ખરીદી કરતા હોય, પણ આ બધા જનું કંઈક કોમ્બિનેશન આપણે બનાવ્યું છે, એ અમને એના વિશે થોડુંક જણાવો ને.
ખૂબ સારો પ્રશ્ન કર્યો વિજયભાઈ તમે. આપણે જોઈએ છે કે અત્યારે હાલની જે ખેતી પદ્ધતિ આપણી ચાલી રહી છે એમાં khedut મિત્રો છે તે ખાતર પાછળ ઘણો બધો એવો ખર્ચ કરે છે, પણ ઉત્પાદનમાં એને નોંધપાત્ર એમાં વધારો દેખાતો નથી.
હા,
તો એનું મૂળ કારણ તમે જેમ શરૂઆત કરી કે કોઈ પણ પાકને આપણે વાવેતર કરી અને કાઢીએ ત્યાં સુધીમાં એમાં સોળ પ્રકારના એલિમેન્ટની જરૂરિયાત રહે છે.
બરાબર રહે છે.
આ બહુ ફેક્ટ વસ્તુ છે.
હા
તો તમે જે ન્યુટ્રીકીટની વાત કરી એમાં આપણે એક સુધારો એવો કર્યો છે કે ભાઈ જે આ બારે સોળ તત્વો વિશે તો તમે જાણતા હશો ને, એમાંથી ચાર તત્વો કુદરતી મળે છે.
હા,
બાકીના જે એલિમેન્ટ છે એનપીકે, કેલ્શિયમ, મેગ્નેશિયમ, સલ્ફર અને છ માઇક્રોન્યુટ્રિશન, એ બધા જ તત્વો એકી સાથે ભેગા કરી અને પાયામાં આપણે કઈ રીતે આપી શકીએ એવા વિચારથી આપણે આ ન્યુટ્રીકીટ બનાવવાનું આયોજન કરેલું છે.
બરાબર, હા હા,
કે જે
બરાબર બરાબર. એટલે એક જ આ બેગ છે, પચાસ કિલોની બેગ, એની અંદર જ તમે જે સોળ તત્વોની વાત કરો છો એ ટેકનિકલ આમાં કઈ રીતના નાખેલા છે, કંઈક અમને khedut મિત્રોનામાં બતાવી શકો તમે?
તમે જો બેગ પણ બતાવી શકશો તો એમાં તમને દેખાશે કે આની અંદર આપણે સાત પ્રકારના અલગ અલગ ખાતરો આની અંદર પચાસ કિલોમાં આપણે આપેલા છે.
હમ
એમાં સૌપ્રથમ તમે જોશો તો આમાં કૃષિ મલ્હાર પ્રોમ આવે છે. તો સ્વાભાવિક રીતે આપણે જાણીએ છીએ કે ભાઈ પ્રોમ એટલે શું?
હમ
તો કે એની અંદર ઓર્ગેનિક ફોસ્ફરસ જે દસ પોઈન્ટ ચાર ટકા છે તે મળે છે, બરાબર છે.
બરાબર.
એ પછીની તમે પ્રોડક્ટ જોશો એની અંદર તો તમને કૃષિ મલ્હાર બાયો ડીએપી દેખાશે, તો એની અંદર પણ નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ છે તે મળી રહે છે. ઓકે, એની પછી તમે જોશો તો કૃષિ મલ્હાર પોટાશ કે જે ખૂબ અગત્યનું તત્વ છે, તો પોટાશ પણ એની અંદરથી મળી રહે છે. ત્યાર પછી તમે જોશો તો એમના તમને દેખાશે મિક્સ માઇક્રોન્યુટ્રન કે જે ખૂબ અગત્યની વસ્તુ છે કે છ એ છ પ્રકારના સૂક્ષ્મ તત્વો પણ છે. હું તમને બેગ ખોલીને પણ પછી બતાવું છું, તે પણ મળી રહે છે. એ સિવાય તેલીબિયા વર્ગના પાકો માટે ખાસ જે તત્વ અગત્યનું સલ્ફર છે.
હમ હમ
આપણે બધા સલ્ફર વિશે જાણીએ છીએ, એનું મહત્વ શું છે તે પણ જાણીએ છીએ, તો સલ્ફર પણ તેની અંદર મળી રહે છે.
બરાબર.
અને એ પછી એની અંદર તમે જોશો તો કેલ્શિયમ નાઇટ્રેટ, એટલે કે શરૂઆતના તબક્કાની અંદર વેજીટેટિવ ગ્રોથ માટે નાઇટ્રોજન અને કેલ્શિયમ પણ એની અંદર મળી રહેશે.
હમ
અને એ સિવાય જમીનની અંદર પણ ઓર્ગેનિક કાર્બન વધારવા માટે અને શરૂઆતના તબક્કામાં કદાચ જમીન પ્લસ માઇનસ હોય તો આ બધા તત્વો કઈ રીતે છોડને મળી રહે એના માટે હ્યુમિક એસિડ પણ આપણે એક કિલો એની અંદર આપેલું છે. એટલે તમામ જે કીટ છે તમામ પ્રકારના તત્વો એક સાથે એક જ પ્રોડક્ટમાં મળી રહે આવું આપણે આયોજન વિજયભાઈની અંદર કરેલું.
બહુ સરસ રાજેશભાઈ. સાથે જ રાઘવ એગ્રોમાંથી આપણી સાથે છે સોહાગભાઈ. તો સોહાગભાઈ, શું કહેશો કે આ કંપનીએ જે કીટ બનાવી છે એ ખેડૂત માટે કેટલીક ઉપયોગી છે?
ખરેખર જો અત્યાર સુધી આ ડાયઅમોનિયમ ફોસ્ફેટ તો અત્યારે કોમન વસ્તુ થઈ ગઈ છે.
હા, અને એક મિનિટ, એમાં એની અત્યારે સોલ્ટેજ બી ચાલે છે.
હવે કંઈ શોર્ટેજ શોર્ટેજ એની છે.
હા
હવે એ સિવાય એ ડાયએમોનિયમ ફોસ્ફેટ કોમન વસ્તુ છે, એ બધા તત્વો જમીનને પૂરું પાડતી નથી, બરાબર?
હા, નથી.
તો જમીનને એ સિવાયના તત્વો પણ જોઈએ.
હા
તો આમાં સાત તત્વો પ્લસમાં મિક્સ માઇક્રો ન્યુટ્રિયન્ટ્સમાં જ ઘણા બધા તત્વો આવી ગયા છે.
હા, છ.
તો જમીનને ને આપણા જે પાક, યજમાન પાકને જે જરૂરી વસ્તુ તત્વો જોઈએ છે એ આ કીટ પૂરું પાડે છે.
હા, તમારા જ ખેડૂત મિત્ર છે એને તમારી પાસેથી આ કેટલી કીટની ખરીદી કરેલી છે?
હા, ત્રેવીસ કીટની ખરીદી કરેલી છે.
હા હા
મારા મિત્ર છે સુરેશભાઈ, એને ત્રેવીસ કીટની ખરીદી કરેલી છે આજે.
હા,
ત્રેવીસ કીટ, પચાસ કેજી વાળી ત્રેવીસ કીટની ખરીદી કરેલી છે.
ત્રેવીસ કીટ એક સાથે ખરીદી કરેલી. બરાબર. અને ખેડૂત મિત્રોને આ કીટ વાપરવી હોય તો કેટલું માપ આપો છો? એ કેટલા વીઘામાં કીટ વાપરવી?
પચાસ પચાસ કિલાની એક બેગ છે, એ અઢીથી ત્રણ વીઘાના માપથી અમે આપીએ છીએ.
હા, અઢીથી ત્રણ વીઘાના માપમાં પચાસ કિલોની બેગ તમે આપો છો.
હા, પચાસ કિલોની બેગ. હા.
સાથે જ કંપનીના ઓથોરાઇઝ એમડી શ્રી સંજયભાઈ આપણી સાથે છે. સંજયભાઈ, શું કહેશો, ખેડૂત માટે કેટલી ઉપયોગી છે?
ખેડૂત માટે સારામાં સારું છે. એક જ વસ્તુની અંદર બારે બાર તત્વો આવી જાય, અને એનું કારણ એવું છે કે અમે જે નાઇટ મિટિંગો ખેડૂતોના સંપર્કમાં જે જઈએ એને અમે બાર તત્વો વિશે સમજાવીએ, એટલે ખેડૂતોનું એવું કહેવાનું હતું કે સાહેબ, તમે જે આ બધી અલગ અલગ વસ્તુ કહો એ એક સાથે તમે અમને આપો તો એની અંદર અમને કંઈક નવો ફાયદો થાય અને અલગ અલગ જગ્યાએ લેવાનું જવું પડે.
હમ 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 બરાબર. હા,
એટલે એ વિચારધારાને અમે વળગી અને એની ઉપર અમે રિસર્ચ કર્યું અને સાત વર્ષથી આપણે આ કીટ લાવ્યા છીએ.
બરાબર.
અને આ જે નવી કીટ લાવ્યા છીએ એને આપણે આ વર્ષે થોડોક સુધારો વધારો કર્યો છે. બાકી બીજું આપણે સાત વર્ષના કીટ જે રહી એ આપણે વેચીએ છીએ, એના સારા એવા ફીડબેક છે.
સારા એવા રિઝલ્ટ આવેલા છે ખેડૂતોના. અને દરેક પાક માટે, શાકભાજી હોય, કપાસ હોય, બાગાયત પાકો હોય, કોઈ પણ પાક માટે સારામાં સારું કામ આપે છે.
તો આપણે એવું કહી શકીએ આને આ કીટ ઉપરથી કે સેવન ઇન વન, સાત સાત કોમ્બિનેશન
બરાબર,
વસ્તુ ભેગી.
ટેકનિકલનો આમાં એક જ બેગની અંદર આપણે કોમ્બિનેશન આપેલું છે.
સો ટકા.
સરવાળે જોવા જઈએ તો બધી અલગ અલગ વસ્તુ માર્કેટમાંથી ખેડૂત મિત્ર ખરીદે તો I think આ બધી વસ્તુનું જે માપ તમે અંદર આપેલું છે, ઉપર મેં જોયું આમાં બેગ ઉપર જ બધું લખેલું છે, તો આ કોમ્બિનેશનને લઈ કે માપ માપમાં ખરીદી કરે તો ત્રણ હજારથી પાંત્રીસો રૂપિયાનો પચાસ કિલોનો ખરીદી.
તેત્રીસોની આસપાસનું મેં વેલ્યુએશન કાઢી હતી.
હા
એક એક વસ્તુનું આમાં જે વજન આપ્યું છે અને એનો વેટ બજાર ભાવથી મેં વેલ્યુએશન કર્યું તો તેત્રીસો પ્લસની આની કિંમત થાય છે.
હા હા બરાબર. તમે અત્યારે આ કીટ ખેડૂત મિત્ર સુધી પહોંચાડવી તો કેવા ભાવમાં પહોંચાડો છો?
અમે એકવીસો ને પચાસ રૂપિયામાં મારા મિત્રને આપી છે, કોસ્ટ ટુ કોસ્ટના ભાવ જેવું.
હમ કોસ્ટ ટુ કોસ્ટના. બાકી ઓલ ઓવર આની માર્કેટ રિવ્યુ પ્રમાણે ભાવ કેવા રહેતા હશે?
રિટેલ, આ આ જે રિટેલ છે એ મિનિમમ ત્રેવીસો ચોવીસો રૂપિયાની પ્લસમાં તો માર્કેટમાં વેચાય છે.
બરાબર. ખૂબ સરસ. જગતના તાત ખેડૂત મિત્રો કે આ એક સરદાર ફર્ટી કેમ્પ કંપનીએ જે પ્રોડક્ટ આપણને બતાવી છે, આ ન્યુટ્રી કીટ નામ આપ્યું છે, એની અંદર કેટલી કેટલી વસ્તુ છે આપણે અંદર જોઈ શકીએ છીએ કે જેમાં કેલ્શિયમ નાઇટ્રેટ આમાં પાંચ કિલો આપેલું છે, સાથે જ મિક્સ માઇક્રોન્યુટ્રન એટલે કે ખૂબ જ જમીનને જરૂરી એવો ખોરાક આપ્યો છે. હ્યુમિક પણ આની અંદર બ્લેક ગોલ્ડ નામથી હ્યુમિક પણ આપેલું છે અને સાથે જ બાયો ડીએપી કે જે ફોસ્ફેટિક ખાતરની પણ આપણે ઉણપ પૂરી પાડે છે.
બાયો ડીએપી,
ત્યાર પછી છે સલ્ફર, જે રાજેશભાઈ વાત કરી જમીનની અંદર ખૂબ જરૂરી છે, એવું ત્રણ કિલો સલ્ફર દાણાદાર પણ અંદર આપેલું છે. ત્યાર પછી છે
પોટાશ,
પોટાશ, જે જમીનના તેલીબિયા પાક માટે જે જરૂરી છે એવું ખાસ કરીને પીડીએમ પોટાશ છે.
પીડીએમ.
સાથે જ ઓર્ગેનિક ફોસ્ફરસ એટલે કે મેન્યુઅલ પ્રોમ
પ્રોમ.
ક્રોમ
પ્રોમ આપણે કહી શકીએ તો એ પ્રોમ પણ આની અંદર, અને કોઈ વસ્તુ એક દાણાની અંદર નહીં પણ અલગ અલગ વસ્તુ કરીને અંદર બધી આપેલી છે. તો આ સુહાગભાઈ આ બધું થઈને પચાસ કિલો છે, તો આ બધાને સાથે ભેગું કરીને આપણે વાવેતર કરવું પડશે ને?
હા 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 બધી બધી વસ્તુ છે એ ભેગું કરી અને પછી ઓયણીમાં ઇઝીલી નીકળી જાય એ પ્રમાણેનું જ આનું કોમ્બિનેશન છે.
બરાબર છે. ખૂબ સરસ માહિતી અને ખેડૂત મિત્રો ખરીદા જેવી છે.
આનો આનો બીજો ફાયદો એવો છે કે આને તમે પાયામાં પણ વાપરી શકો અને ઉપર ડોઝમાં યુરિયાની જેમ પણ નાખી શકો.
હમ બહુ સરસ. તો તો એટલા માટે સરળ છે કે બાય ચાન્સ પાયાની અંદર આપણું વાવેતર રહી ગયું હોય અથવા તો આવી સરસ માહિતી આપણી સુધી ના પહોંચી હોય તો ભવિષ્યની અંદર કે આપણે પંદર કે વીસ દિવસનો પાક થાય ત્યારે ડોઝના પૂરતી ખાતર તરીકે આપણે પણ આને આપી શકીએ છીએ.
વાપરી, ડોઝના ખાતર તરીકે પણ વાપરી શકીએ.
ખૂબ સરસ માહિતી આપી અને ખૂબ સરસ તમારે આપણી આ કંપનીએ એક પ્રોડક્ટ ખેડૂત માટે આશીર્વાદરૂપ બનાવી છે. અને ખાસ તો રાઘવ એગ્રોમાંથી આપણી સાથે સુહાગભાઈ છે, તમે પણ આ કીટ વેચી અને ખેડૂતો સુધી સારી વસ્તુ પહોંચાડી અને ખેડૂતોનો જસ મેળવો એવી તમને શુભકામનાઓ. સાથે સાથે જ કંપનીના બે એમડી મિત્રો, આપ પણ આ સરસ એવું એક ખેડૂતને આશીર્વાદ રૂપ એવી પ્રોડક્ટ તમે માર્કેટમાં લઈને આવ્યા છો, તો આપની પણ આ પ્રોડક્ટ ખેડૂત મિત્રો અપનાવે.
ભાઈનો પણ
તમે પણ કંઈક વિશેષ માહિતી આ કંપની વિશે, પ્રોડક્ટ વિશે જાણવા માગતા હોય તો નીચે કોમેન્ટ બોક્સની અંદર નંબર પણ આપેલો છે અને તમે ચેનલનો અથવા તો કંપનીના ઓથોરાઇઝશ્રીનો અથવા તો રાઘવ એગ્રોમાંથી સુહાગભાઈનો પણ કોન્ટેક્ટ કરી શકો છો.
વિજયભાઈ, ખેડૂત મિત્રએ પણ લીધેલી છે, તો એમને પણ.
ખેડૂત ખેડૂત મિત્રોને ખાસ આપણે એવો રિવ્યૂ લેશો. શું કહેશો આ કીટ વિશે? આ અત્યાર સુધીમાં તમે જેટલા ખાતરો વાપર્યા છે અને હવે આ કંઈક નવું આવ્યું છે, તો એના વિશે આપ જણાવો કે ભાઈ અલગ અલગ ખાતરો વાપરવા સારા કે આ કીટ એક વાપરવી?
હા, વાપરવી સારી કે આમાં એટલા તત્વ છે, આપણે નીકળ્યા નીકળ્યા તો લેવા ન જવાય, એટલા બધાને ભેરા કરવા બહુ અઘરા લાગે છે.
બરાબર છે. હા, બરાબર. હા, અઘરી વસ્તુ છે તો આ.
એટલે આ વાવીએ ને વાર વાવીએ એટલે ખબર પડે કામ રિઝલ્ટ હે, કેવું રિઝલ્ટ હે, એ બધું આપણે જોઈએ હવે.
હા, બરાબર છે. આ તમને સુધી કીટ પહોંચાડવા માટે આપણો એક વિડીયો હતો. સાથે જ આ કીટ કેવું રિઝલ્ટ આપે છે ફરી વખત જ આ જ ગામ, આ જ ફાર્મર સાથે આપણે આ કીટના રિવ્યૂ લેશું અને તમારા સુધી દરેક વિડીયોની માહિતી આપણે પહોંચાડશું. સરદાર ફર્ટી કેમ્પ સાથે આ કીટ વાપરી આપ પણ ખૂબ સારું આવનારું વર્ષમાં ઉત્પાદન મેળવો, સારી એવી ખેતી કરો, સર્વે ખેડૂત મિત્રો સુખી રહે તેવી શુભકામના સાથે જય જવાન, જય કિસાન.